વાઘોડિયા સુમંદી વિદ્યાપીઠ ખાતે ટીમ ડ ટુ બી યુનિવર્સિટીનો દીક્ષાંત સમારંભ યોજાયો આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ શ્રી એમ આર શાહ તેમજ સુમંદી વિદ્યાપીઠના ટ્રસ્ટી ડૉક્ટર મનસુખભાઈ શાહ તેમજ ચાન્સેલર ડૉક્ટર હર્ષદ શાહ કુલપતિ રાજેશ ભરાણી બોર્ડ ઓફ મેનેજમેન્ટ એકેડેમી કાઉન્સિલના સભ્યો વિવિધ ફેકલ્ટીના સભ્યો અને વિદ્યાર્થીઓના ગૌરવવંતી પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા ટ્વેલ્થ કોન્વોકેશન કાર્યક્રમમાં સુમંધિત વિદ્યાપીઠના કેમ્પસમાં મશાલ યાત્રા કાઢવામાં આવી હતી મુખ્ય અતિથિ તરીકે વિદ્યાર્થીઓનું અભિનંદન આપતા જણાવ્યું કે આરોગ્ય સંભાળ અને શૈક્ષણિક ક્ષેત્રમાં નૈતિક જવાબદારી સહાનુભૂતિ અને નવીનતાનો અવલંબ રહે છે દીક્ષાંત પ્રસંગે કુલ આઠસોને તેતાળીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી જેમાં મેડિકલ ડેન્ટલ ફાર્મસી ફિઝિયોથેરાપી નર્સિંગ મેનેજમેન્ટ પેરામેડિકલ અને ઓડિયોલોજી જેવી ડિપ્લોમા અંડરગ્રેજ્યુએટ પોસ્ટ ગ્રેજ્યુએટ એટ અને પીએચડીના વિદ્યાર્થીઓને સમાવેશ થયો હતો અને સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ કુલ ત્રીસ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા રિપોર્ટર મૌલિન વ્યાસ બીએન ન્યૂઝ ગુજરાતી વાખોડિયા નમસ્કાર સુમંદિત વિદ્યાપીઠનો આજે બારમો કોનેક કોનોકેશન પ્રોગ્રામ હતો જેમાં આઠસો તેતાલીસ વિદ્યાર્થીઓને ડિફરન્ટ ફેકલ્ટીઝમાં મેડિસિન ફાર્મસી ડેન્ટલ ફિઝિયોથેરાપી બધામાં ટોટલ આઠસો તેત્રીસ તેતાલીસ ડિગ્રીઓ આપી ફૂલ્ડ મેડલ આપ્યા અને પીએચડી એનાયત થઈ છોકરાઓ બહુ ખુશ હતા અને સુમનદીપ વિદ્યાપીઠ જે છે એ ડીમ ટુ યુનિવર્સિટી છે અને એમનો હમણાં રિસન્ટલી એ ડબલ પ્લસ કેટેગરી એમને એવોર્ડ મળ્યો છે કોન્ઝિક્યુટિવ સેકન્ડ ટાઈમ એમને એવોર્ડ મળ્યો છે અને એમનું નેતૃત્વ એમના ચાન્સેલર જે છે એ ડૉક્ટર હર્ષદભાઈ શાહ અમદાવાદમાં છે એ કરે છે અને ફાઉન્ડર અને જે છે મેઇન પ્રેસિડેન્ટ એ મનસુખભાઈ શાહ છે ઘણું સરસ ઇન્સ્ટિટ્યુશન છે અને કેમ્પસ બી બહુ સરસ છે છોકરાઓને સારા સંસ્કાર મળી રહે અને એ રીતે આ ઇન્સ્ટિટ્યુશન ચાલે છે અને બારમો પદવીદાન સમારંભ આજે સરસ રીતે સંપન્ન થયેલો છે નમસ્કાર નમસ્કાર આજનો વિદ્યાપીઠનો બારમો પદની સમારંભ હતો એમાં માનનીય શ્રી આમાસાહ સાહેબે એમની બીજી શેડ્યુલ હોવા છતાંય એ આપ આવ્યા અને એમને કોન્વોકેશન જે સ્પીચ આપી ભાષણ આપ્યું એમાં ખરેખર આવકારવાયક છે અત્યારની જે કંઈ છોકરાઓએ ડિગ્રી લીધી છે મોટાભાગની મેડિકલની અને હેલ્થને લગતા વિદ્યાર્થીઓ છે એમાં એમને ભાષણમાં જ વિદ્યાર્થીઓને માનવતા સેવા કરવાનું એનું સારું મંત્ર આપ્યું છે એમને સારી શીખામણ આપી છે એ બદલ હું એમ આર સાહેબનો ખૂબ આભાર માનું છું આપ પ્રેસના સ મેમ્બર આવે એ બધા આપ સૌનો પણ આભાર માનું છું